નહીં અને બધું ભપ બોલ્યું છે, રોગ આવી ગયા ખેતીમાં અને ભાઈ અત્યારે કશું પાકતું નહીં. અને એના કરતા ગોવા ગાયા હોય ને તો મેઠો મેઠો લગન ગીત ગાયો હોય એવું હોય તો ચાલે. આવ્યા આજો ને આતરે દેખાણ ના નેણ જો.
ફાસ ફાસ લાગી ગયો.
એ પોપટ તો જશે.
અરે ફાસ લાગી લે જાણીએ કે ફાસ લાગી, ફાસ લાગી.
અરે ઓય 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 ઓય, અરે હું ફાટ લાગી મારી વાતો પર તારા હું જોતો તારા હગું જોવા લે.
હવે જલ્દી ફાસ લાગી, જલ્દી આ.
એ પણ અલ્યા ફાંસ લાગી તો હો લાગી, મારી વાતો પર ફાંસ લાગી છે ફટ નીકળી જાય.
અરે ફાસ લાગી, જલ્દી.
પણ હું કહું છું તારે હગું જોવા જતા આબુ છે, તારા બંધ છે.
અરે જલ્દી, અરે આબુ પડે.
ઓ રાધા કુલ રે દીધા તા તોને નિભાવજે, મારી તે પ્રીતને જોજે ના ભૂલતું.
અહીંયા હું કયા આ ગીતો ગાવાનો, અહીંયા આપણું ગીતો અહીંયા પે પન્યા હું પણ માનો નયો અહીંયા મને મને મુખાય તો તો ના નયો એ ઓયા મુલા ના વિજ્ઞાન. અલ્યા રમેશમાં હું કર્યું તો તમે
અલ્યા હું તો આ ખેતરમાં વાઈ વાઈ થાકી ગયો પણ કઈ પાકતું જ નહીં.
અહીંયા હેતરમાં તો કઈ તો મને આપણે તો ગીતો ગાવા નહીં ને તો ઈ તો કંપની છે ને એ રૂપિયો આલે રૂપિયો.
અલ્યા પણ મને આ ગયેલા ગલપલમાં કોણ લઈ જાય ને મને કોણ રૂપિયો છે?
આપણે શું કરવાનું તમે ખબર નહીં પડી. આપણે અહીંયા ને એટલે તો કેન્સર નહીં. આ તમે એવું ચાહો કે આ ખેતી કરો છો, આ ઓલા કાચરા પડ્યા, આપણી ખેતી બધી રમણ બમણ થઈ ગઈ.
અલ્યા કાટલામાં ને કાટલામાં તો મારા તો ખેતીમાં બધું સાફ થઈ ગયું, ફૂગ આવી જાય ને બધું રમલ ભમલ થઈ ગયું. હું તો મારી ખેતી બધી બરબાદ થઈ ગઈ.
અહીંયા રમેશભાઈ, આ મેં 20 વીઘા જમીન વાવી હતી અને 20 વીઘા જમીનમાં શું છું તમને ખબર છે?
હા
આ 20 વીઘા જમીન મેં તો 1.5 લાખ રૂપિયામાં ગીરો લીધી ને એટલે તો હંધુ એ પૈસો એ તોય ન આવ્યો ને મારે તો દેવાદાર થઈ ગયો.
અલ્યા દેવાદાર થઈ ગયો, હું પણ દેવાદાર થઈ ગયો. ભાઈ આ ભાઈ વાત કરે છે તમે આ કાકાને તો લઈ જઈ એ વાત તમને બેહે છે.
તમે તારે આવજો, 100% વાત સાચી છે અને મજા આવશે. અને તમે વિડીયો બનાવશો ને એમાંથી તમારું લાઈફ બની જશે.
હું વાત કરી તો મને વિશ્વાસ નથી આવતો. આ જો મને કોતો ભાલો ભલો પડે એ મને ન ગમે ને.
હું છું ને અંગાત, તમે તારે મારા ઉપર વિશ્વાસ રાખજો.
આ વાત સાચી હોય તો આ પાવડો હું મેકી દઉં અને મારે ખેતી કરવી નહીં.
ને હેડો તાણે અમારા અંગાત.
તો
અરે આયો આયો, આપણે જઈએ.
હાલો તો અત્યારે જ હાલો હાલો.
આયો આયો આયો.
આવો આવો.
અલ્યા
અલ્યા પોપટ તને કીધું તું લ્યા ઊભો રહો ઊભો રહો, પણ તું ઊભો ના રહ્યો. હાલ ફોન આવ્યો તારી હાડીથી તે કન્યા છૂટી પડી.
અરે ફાસ લાગી હતી.
અહીંયા હોય કે જો કે લક્ષ્મી ચોર્યો કરવા આવે ને તો મોઢું દોવા ન જવાય.
જોવા જાય ના જવાય, આના જતો રહ્યો.
આ મોઢું દોવા જો એને જવાનો, એને હાલવાનો હાલવાનો, આપણે હાલો.
અરે મારા હા
આવો તો હાકુ આવો હેજો, પેલું મારું ગુઠી નાખું. આ દે ભાઈ, ને ને હાય હાય, તું જા.
તું જા જા ન્યાયમાં જા ગોજો ખાવા, અને અમે તારું હક પણ કઈ નાખીએ.
મારા છોકરાનું હક પણ કઈ નાખીએ આપણે, એને નહીં કરવું હોય.
હા હા હા, નથી કરવું આપણે હગું બહુ કરવું નહીં અને હગાને જવા દો, પછી કરીશું ને.
હા, આપણે એમ કહ્યું, હા, આપણે પેલા શૂટિંગમાં જઈ આવીએ અને શૂટિંગમાં જઈએ તો એટલે મિત્રો તમારે એ કહી દઉં, આ તો ખાલી ચેનલ છે અને પિક્ચર તો હજુ બાકી છે.
અત્યારે આપણે શૂટિંગનું કામ લઈ લ્યો.
એટલે તમે એમ કહેજો, આપણી ચેનલ પર નામ આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરજો. તો જરૂરથી તમને હું બીજા ભાગમાં બીજા વિડીયો કોમેડી ભરપૂર મનોરંજન આપી દઉં.
હા, તારે એવું થતું હોય ને તો હું આ ખેતીમાંથી આ પાવડો મેકી દઉં ને હું તો તમારા હંગાતે આવી જાઉં.
આપણે મિત્રોને કહી દો, મિત્રોને કહી દો,
મિત્રો, આમાં હું ખેતી કરવા માંગતો નહીં અને હું શૂટિંગમાં જવાનો છું અને બીજા ભાગમાં મળી ગયું.
આપણે બીજા ભાગમાં મળી ગયું. તો આપણે જે લાઈક કરવાનું ચૂકતા નહીં. જય માતાજી, જય જોગની. તમે જો જો આપણે આનો વાંધો, હા યા આપણે જે આઈએ કે જો એ જે ને આપણું શૂટિંગ ઉતારવાનું આ ચિત્તો ભાઈ યા જો.
આયા ભાઈ, હમણાં મને લઈ જજો હો.
ફાઇનલ ફાઇનલ, આવજો ને.
અરે સીતાભાઈ મજામાં?
હા.
આ તો ટેલર હે, પિક્ચર અભી બાકી હે.
સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. આવા અજનબી વિડીયો આવતા રહેશે. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેડી વિડીયો એકદમ કોમેડી
પેલું છોકરું રહેજો હગાઈ કરવાની.
આયું આયું મારું છોકરું આયું આયું, ઓનું હક બંધ
મજબૂત બની જશે.
જય માતાજી
બીજા
કરવાનું જો અમે.
મિત્રો.
ભાગમાં હગાઈ કરવાની છે, મસ્ત કોમેડી આવશે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
વાહ જીજે 2, જીજે 2, જીજે.